Guys, welcome back to my YouTube channel. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે તમારા બધાનો નવા એક વિડીયોમાં. તો ગુડ આફ્ટરનૂન. અટાણા ઇઝરાયલમાં અટાણે બાર સાડા બાર જેવું થાય અને હું નેગી બે જણા આજ છે ને જઈશ બિગમાં. क्यों बिग में जा रहे हैं हम? नेगी को लेना है जूते और कपड़े वपड़े कुछ अच्छा होगा तो ले लेंगे, क्योंकि હું નેગી બે જણા જો નીકળી. નાની નાની ઘણી બધી દુકાનો છે અને થોડોક ઓફર વાળો બધો સામાન છે ને, લુગડા ને બૂટ ને એવું બધું છે ને ઓફરમાં મળે, તો અમે ત્યાં જાય એવા હતું. રૂમે બેઠા બેઠા બપોર સુધી તો રૂમે બેઠા રહ્યા. હવે પછી કંટાળો આવતો તો હું નેગી બે જણાએ પ્લાન કર્યો કે આજ બે જણા નીકળી જાય. હવે અમે બે જણા નીકળી ગયા. આજ છે ને રવિવાર છે, તો બધી દુકાનો તો જો કે શુક્ર શનિની હોય તો દુકાનો બધી બંધ હોય, પણ આજ તો શું છે કે રવિવાર છે એટલે ગુરુવાર સુધી તો છે ને આખી બધી દુકાનો, મોલ એવું બધું છે ને ખુલ્લું જ છે. હા જો અહીં પંચરની દુકાન છે, ટાયરમાં જાવ રીતના બધી ડગલા ડુગલી કરી દીધી. બહુ મસ્ત છે સો પીસ માટે. અહીંયા દુકાનો છે બધી જો ખુલ્લી છે. આ નાની એવી માર્કેટ છે અહીંયા, આ માર્કેટ જ છે. આજ બધું ખુલ્લું જ છે. જો આ ફેક્ટરી આ બાજુ છે અને એકનો ડુંગર દેખાય ને હાયલા જાય બીચ બાજુ. જો હાલતા ને જો અહીંયા સુઝુકીનો શોરૂમ છે, દેખાય? અહીંયા સુઝુકીનો શોરૂમ છે ને આગળ હજી એક છે ને હોન્ડાઈનો શોરૂમ આવે છે. આ તો જો આ બધી આમ પબ્લિક ને જો આ બધી દુકાનો જો આ બધી ખુલ્લી જ છે આજ. શુક્ર શનિની રજા હોય ને તો બધું બંધ હોય, ધબડક હોય. આ બધી જો આવી નાની નાની દુકાનો છે, આ બધી હાર્ડવેરની કે ગાડીના પાર્ટ ને એવું બધું મળે, એવું બધું મળે છે ત્યાં. બાકી અમારે જે જવું છે ને એ તો હજી સેટું છે. ટૂંકમાં અમે પહેલાં જે રૂમે રહેતા ને ત્યાંથી બે કિલોમીટર થતું હતું, અને હવે જે રૂમે રહીએ છીએ ને જ્યાં હવે, કેમ કે અમારે ત્યાંથી એને બદલી થઈ ગઈ ને એનાથી થોડાક આમ આગળ વહી ગયા, એટલે ત્યાંથી અમારે હવે ત્રણ કિલોમીટર થાય. ટૂંકમાં હવે એક કિલોમીટર ત્યાંથી સેટા વહી ગયા છે. પહેલાં બે કિલોમીટર થતું, હવે ત્રણ કિલોમીટર થાય છે. હું નેગી બે જણા હાલ્યા જઈએ છે અને વિડીયો ભેગો ચાલુ છે. તો મિત્રો અટાણે હવે આપણે છે ને આપણા હાથમાં હે ને Samsung S twenty five ultra છે. હવે અહીંયાથી આપણે હેને અટાણે એક વિડીયો બનાવવાનો છે, તો જોઈએ કેવો બને. આ એસ ટ્વેન્ટી ફાઈવ હે સેમસંગ. હવે આપણે અહીંયાથી વિડીયો બનાવીએ, કેવું રિઝલ્ટ છે જોઈએ. તો અટાણે જો એસ ટ્વેન્ટી ફાઈવ અલ્ટ્રાથી આપણે એને વિડીયો શૂટિંગ કરીએ છીએ. અટાણે વ્લોગમાં આપણે એનો ઉપયોગ કરીએ ને આપણો ફોન છે જોઈએ સાદો સિમ્પલ, ક્યાં એક્સ ટ્વેન્ટી ફાઈવ ને ક્યાં સાદો. તો કેવો રિઝલ્ટ છે, કેવો ફોનનું આમ ક્લિયરિટી છે, જરીક કોમેન્ટમાં કીજો.
એસ ટ્વેન્ટી ફાઈવ લેવાય કે ન લેવાય, કેમ કે આપણે હવે વિચારીએ કે એસ ટ્વેન્ટી ફાઈવ લઈ લેવો. તો જો વિડીયો ગમે, આનું ક્લિયરિટી ગમે આ ફોનની, તો કમેન્ટમાં જરેક કમેન્ટ ઠોકી દીજો ને કેવું ક્લિયરિટી છે એ. બાકી તો જો બિગ છે, બિગમાં પૂગી ગયા અટાણે અમે બિગ માર્કેટે. આ ઓનર છે મોબાઈલનો, હા અલ્ટ્રાનો. ટૂંકમાં નેગી છે, નેગીએ લીધો સેમસંગ અલ્ટ્રા અલ્ટ્રા. અને જો બીગે પૂગી ગયા અમે, અહીંયા છે બીગે, હમણાં જઈએ તમને બતાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે મિત્રો પહોંચી ગયા છે બિગ માર્કેટ, બીગ સિટી. જો આ બિગ છે, આમાંય છે. આ બધા ફ્લોર દેખાય ને આખા રાઉન્ડમાં, એ બધામાં નાની નાની દુકાનો છે અલગ અલગ. આ બાજુ નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે અને હજી તો અંદર આપણે જાય એટલે બહુ મોટી છે આ. હજી અમે બાર બાર છે, હજી એન્ટ્રી નથી કરી, પણ ફાઇનલી અમે પૂગી ગયા છે. જોઈ જો ગાડી એમ પડી છે, બાકી ટુ વ્હીલ કાંઈ ઘટે નહીં. હોન્ડાની ગાડી છે એ પણ પાછી, આ કાવાસાકી. અને આ બિગ માર્કેટ આ બાજુ છે, આ બાજુ છે અને આ બાજુ છે. નેગીને પેલા બૂટ લેવાના છે તો બૂટ લેવું પેલા. હવે મસ્તનું છે વાતાવરણ. જો આ બીગ છે, આમ આમ એટલે આમ રખડીએ. આ બધી નાની નાની આવી દુકાનો છે અહીંયા બિગમાં, બહુ મોટું છે. એક આ બાજુ લાઈન છે, પછી સામે છે, આ બાજુ છે, પાછળ છે. આ રીતના બધી અહીંયા દુકાનો છે. કપડાં બપડાનું બધી છે ને અહીંયા સસ્તું મળે, ટૂંકમાં ઓફરમાં જ હોય. અહીંયા બધી દુકાનો કપડાં લઈએ કે બૂટ લઈએ ગમે લઈએ ને એ બધી ઓફરમાં જ મળે. તો જઈએ અને તમને બતાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને. ચલો જો અટાણા પૂગી ગયા છે અમે ઇલેક્ટ્રિકના શોરૂમમાં. અહીંયા ઓવન ને એવું બધું મળે છે. ઓવન છે, વોશિંગ મશીન, આ જેવું બધું છે ને, સ્પીકર છે ડીજેને. હા ये इधर किधर लिखा होगा ना, ચેક કર. નેગી આ સ્પીકર ગોઈતું ને મેં આપણે લેવાનું છે એક શેવિંગ મશીન. તો આ શેવિંગ મશીન લીધું છે, કેમ કે આપણું જે શેવિંગ મશીન છે ને દાઢી કરવાનું એ બગડી ગયું, તો એવા હાટું જ આ દાઢી કરવાનું મશીન લીધું છે. હા વહી है उसका પ્રાઇસ સ્પીકર કા. તો આવો આ મોલ છે ને આપણે જે આ શેવિંગ મશીન લીધું, કેમ કે આપણે ઘેરેથી જે દાઢી કરવાનું મશીન લઈ આવ્યા તેને બગડી ગયું છે. અને આ દાઢી કરે ને વાળે કટિંગ કરી દે, બહુ મસ્તનું મશીન છે, તો લઈ લીધું છે. તો આવું છે. અહીંયા બધા ઓવન છે અને આ બાજુ જો આ કુકર ને એવું બધું છે, ઠામ ઠીકર ને અહીંયા બધા બોર્ડ ને મળે. અહીંયા પછી આ જ્યુસર મશીન ને છે. પણ અહીંયા હે ને આમ ત્રણસો સેકલ છે, તો બહુ મોંઘું છે, ત્રણસો અઢીસોનું અલગ અલગ છે.
હા, બધા મશીન છે. હા, તો હું હોય કે ખબર નથી, પહેલી વાર અહીંયા પારસી છે. પ્રેસ જોઈએ હમણાં, કેમ કે આપણે કપડામાં પ્રેસ લુગડા પારસી ઇસ્ત્રી કરવા હતું, એક પારસી લેવાની છે, પારસી નથી તો જોઈએ. અહીંયા સ્પીકર લીધું, ले लिया क्या नहीं कि
पूछते हैं उसको और देख लेते हैं।
अभी पूछेंगे और चेक करेंगे कि कैसा है कैसा नहीं है. અને આ જો ટીવી, અહીંયા અહીંયા ટીવી બધી કાર્ડવાળી આવે, આપણી એમ નહીં કેબલ નાખો અને હાલે એ રીતના નથી. અહીંયા બધી ટીવી કાર્ડવાળી આવે. અહીંયા છે ને નેગીએ આ સ્પીકર લીધું, એને ચેક કરીએ છે હવે કેવું વાગવામાં છે એ. બહુ મસ્ત ગાના ચાલુ કર.
तो गाना नहीं बज रहा है।
બહુ મસ્ત, બહુ અચ્છા બજ રહા है યાર, સહી है. તો છે તો બહુ સારું, બહુ મસ્તનું છે ગીત વાગવામાં. જો ખાલી ચૌદ ઉપર જ અવાજ છે તો હજી એટલો વાગે છે, બહુ મસ્ત હે. નેગી અટાણા જો ફાઇનલી છે ને જો સ્પીકર લીધું છે, આવડો આ જો આ લઈ લીધું છે. અને
Manali, Manali. I want to go again if I go Manali,
before you go India,
My home,
Yes.
હા પેલા ઇન્ડિયા જઈએ આવ્યો, મનાલી મુંબઈ ને બધા રેકડોસ. Okay bye bye, thank you.
Manali welcome Manali.
Welcome. Welcome.
ચાલ ઇધર ચાલ. તો અટાણા જો મેગી અને મેં જણા બે જણા બીગમાં રખડીએ, પણ લુગડાનો બૂટનો તો ન મેળાયો. પણ જો આ દાઢી કરવાનું મશીન ને મેગીએ લીધું. ક્યાં लिया तूने?
G B G B C का स्पीकर है ब्लूटूथ
ये स्पीकर है ब्लूटूथ। कितने का लिया?
दो सौ साइकिल का पड़ गया।
दो सौ साइकिल का लिया। और मैंने सौ का ये हेयर कटिंग और शेविंग मशीन लिया है, दोनों एक में ही आ जाता है. તો એવું લીધું છે ટાણે ને અને જો જાય છે એટલે અમે રખડીએ. હવે જવું છે અહીંથી છે ને. જો અમે પહોંચી ગયા. પહેલાં જે અમારી જે બિલ્ડિંગ હતી ને ત્યાં ઉગાસ આવડી આ બિલ્ડિંગ દેખાય જો, ત્યાં અમે છે ને પહેલાં રહેતા હતા. ટાણે જૂનો રસ્તો પાછો પકડ્યો છે અમે. મેં મેગીએ બે જણા રખડીએ. તો મિત્રો અટાણે અમે રખડી ભટકીને પહોંચી ગયા રૂમની પાસે. રૂમની પાસે એટલે ટૂંકમાં અમે જ્યાં પહેલાં રહેતા ને ત્યાં કોઈ ઘાસ. જો અહીંયા પહેલાં અમે જ્યાં રહેતા ને ત્યાં જો આવું છે બધું, આખું બધું એવું મસ્તનું લોકેશન હતું. અટાણે જ્યારે એ ન્યાય અટાણે જ્યારે એ ન્યાય સારામાં સારું જ છે. ત્યાં ટૂંકમાં હું પાછળ એના મોટો બધો બગીચો ને એવું બધું છે ને અહીંયા અહીંથી બગીચો થોડોક છેટો થાય. અને અમે જે પહેલાં રહેતા ને એ બિલ્ડિંગ જો અહીંયા છે, આ બિલ્ડિંગ હમણાં દેખાય થોડાક આગળ હાલીએ ને એટલે આવું બધું છે. પહેલાં અમારી બેઠક જો આ બેન્ચ છે ને ત્યાં અમારી બેઠક હતી. અને જો આ બિલ્ડિંગ છે ને આ બિલ્ડિંગમાં પહેલાં અમે રહેતા હતા, એવું છે. અને આ બાજુ જઈએ.
आजा पाली साइड।
અને આ રીતના કંઈક નો નાનો એવો બગીચો છે, આવું જ છે. આ રંગ સેટ અહીંથી તે સેટ ઓલા રોડ સુધી આવું છે. હાલે જાય છે, કેમ કે રૂમે જઈને કંઈ કામ છે નથી ને કે હું બે જણા રખડતા રખડતા જાય છે.
पुराना देख, पहले कहाँ दिख रही थी बिल्डिंग ढाबा मॉल की ऊपरी, वो मॉल है नीचे।
હાલે જાય. હા, મેગી બે જણા નીકળી ગયા હતા તો બિગ માર્કેટે. બિગ માર્કેટેથી સામાન થોડોક લેવાનો તો લઈ લીધો. અને બપોરે બહુ મોડું થઈ ગયું તો તડકો બહુ હતો, તો પછી રૂમે આવી નાહી ધોઈને ખાઈ પીને સૂઈ ગયા હતા. અને કંઈક ચારક વાગે ઉઠી અને આવ્યા ગ્રાઉન્ડમાં. નટાણા વાગે સાડા પાંચ, તો ઉગીએ ગ્રાઉન્ડમાં રમવા હાટું ક્રિકેટ. જવું આપણા માણસો બધા જોઈ લ્યો. અમે છે કે પચીસ ત્રીસ જણા છે ઇન્ડિયાના માણસો, યુપીના, રાજસ્થાનના, હિમાચલના, એ રીતના બધા છે. અમે બધા ક્રિકેટ રમીએ છીએ અહીંયા ઇઝરાયલમાં. જવું ઇઝરાયલની અંદર ક્રિકેટ આપણી ગેમ, ઇન્ડિયાની ગેમ. અહીંના માણસો એમ જો પૂછે કે આ વળી કઈ ગેમ છે, આ વળી કઈ કઈ રમત છે, તો બધા જોતા હોય. જો અહીંયા જો આ માણસો ઊભા ઊભા જોઈશ, જમા ઓલા બેઠા બેઠા એ જો જોઈશ. એ બિચારા પહેલાં જો અહીંયા બેઠા હતા, પછી આ બધા આમાં ક્રિકેટ રમવા આવ્યા ને તે બિચારા જો વાં વહી ગયા, ઓલા અમુક જો વાં વહી ગયા. એ રીતના બધા અલગ અલગ જગ્યાએ વહી ગયા ને બધા જોઈશ ક્રિકેટ અને રમીએ અમે. અમારો વારો હજી આપણો આવ્યો નથી, તો સેટા બેઠા બેઠા વીડિયો બનાવીએ. આપણો વારો આવી છે ત્યાં જાહું. વારા જો ડખો થયો છે, જો કડા થયા, કડા અહીંયા હાલે હો. એમ નહીં કે આપણે ઇન્ડિયામાં જ હાલે, કડા અહીંયા હાલે. ને અહીંયા જવું ને એક ભેગો એક જણો બેઠો ને એક જણો અહીંયા છે. તો જો ઇઝરાયલની અંદર છે બહુ મોટું ગાર્ડન છે અમારા રૂમની પાછળ. અમારો રૂમ જો અહીંયા છે, આ બિલ્ડિંગ છે ને આ બાજુ અહીં સીડીએ જાય ને આ સીડીએથી અમારો રૂમ છે. તો જો ગાર્ડનમાં બેઠા છે અટાણે, કેમ કે આપણો વારો આવ્યો નથી. વારો હમણાં આવે એટલે રમવા જાવું. આપણે તો જો કેટલું બધું ફાવતું નથી, પણ આ તો હું ટાઈમ કાઢવા થાય. શનિવારની રજા હોય તો થોડીક મજા આવે. અને કારમીલમાં છે ઇઝરાયલમાં. જો વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.